હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું જે 3 કલાકનું જે પેપર છે 80 ગુણનું, તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન તમને મળી શકે, એની તમારે પીડીએફ જોતી હોય પીડીએફ મળી શકે, વિડીયો જોતા હોય વિડીયો મળી શકશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. જો કે જૂના મિત્રોને ખ્યાલ આવી જ ગયો છે, એપ્લિકેશનમાંથી મળશે, કારણ કે 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનમાં જોડાયેલા છે, બરાબર. પણ કેવી રીતે મળે હું સમજાવું. વિભાગે જોડકા જોડો. પેલું સર્પગંધા, તો શ્યાં વપરાશે? લોહીના ઊંચા દબાણના રોગની સારવારમાં. દીપ હિમદીપડા હિમાલયનું ઊંચાણવાળું ક્ષેત્ર. કાજીરંગા અસમમાં આવશે. કોર્બેટ મધ્યપ્રદેશમાં, અહીંયા ભૂલ ન કરતા. 1947 હિન્દ સ્વાતંત્ર્ય ધારો. 1942 હોય તો હિન્દ છોડો ચળવળ. ખરા ખોટા. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ચંદ્રશેખર આઝાદે કરી, ખોટું. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ કરે છે, ખોટું. ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે, ખરું. એક બે શબ્દોમાં જવાબ લખો. સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય કાર્યાલય ક્યાં છે? તો અમેરિકાના ન્યુયોર્કમાં છે. રાજકીય લોકશાહી કોણ સ્થાપે છે? મૂળભૂત હકો. આંધ્રપ્રદેશનું જાણીતું નૃત્ય કયું છે? કુચીપુડી. હવે વિદ્યાર્થી મિત્રો, તમારી એપ્લિકેશનમાં આ પીડીએફ જોતી હોય, વિડીયો જોવા હોય તો કેવી રીતે મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન, જે 2.5 લાખ વિદ્યાર્થી મિત્રોનો પરિવાર છે એક વર્ષની અંદર, તો તમારો અમારા ઉપરનો વિશ્વાસ બતાવે છે. તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ધોરણ 3થી 12માં જવાનું, 3થી 12ના વિષય પ્રમાણે તમને પેપરો મળશે, પાઠની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય મળશે. કારણ કે સરસ મજાનું પરેશ સર દ્વારા આ સરસ મજાનું સામાજિક વિજ્ઞાન સંપૂર્ણ એના વિડીયો તૈયાર કરવામાં આવ્યા છે. ખાલી જગ્યા પૂરો. સુભાષચંદ્ર બોઝે કોંગ્રેસ છોડીને ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી. પંચાયતી રાજનું માળખું ત્રિસ્તરીય છે. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે. એમસીક્યુના જવાબ આપો. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો છે? બિન જોડાણવાળની નીતિએ. પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય છે? 3 માસ.
ભોપાલ ગેસકાંડમાં ગળતર થયેલો વાયુ મિથેન હતો. વિભાગ બી 2 ગુણના પ્રશ્નો છે. પહેલું, અમેરિકામાં પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાયું, સમજાવો. ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. તો વિદ્યાર્થી મોટો પ્રશ્ન હોય તો તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, લખી શકશો, તમારા મિત્રો દોસ્તો સાથે શેર કરી શકશો. રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી? તો કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ થઈ શકતી. બીજું, તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. કારણો આપો. સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો છે. ત્યાર પછી આ થોડુંક ફોન્ટ મિસ્ટેક છે મિત્રો. સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, સમજાવો. અથવા તમારે જો વિડીયો પોસ્ટ કરીને વાંચતું જવાનું. કારણો આપો. ભારત એ લોકશાહી પ્રજાસત્તાક રાજ્ય છે. કારણો આપો. હકો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ છે. ત્યાર પછી કારણો આપો. લોક અદાલતો આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યાર પછી મુદાવરણીય પ્લેટો કેટલી છે અને કઈ કઈ છે તે જણાવો. તો 7, સાતે સાતના નામ આપ્યા છે. પારિભાષિક શબ્દો નિક્ષેપણ અને દૂન સમજાવો. સંકલ્પના સમજાવો. ખરાવ જંગલો અને મેંગ્રુવ જંગલો, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ વ્યવસ્થિત પેપર લેવાઈ જાય તો એના ફોટા કે પીડીએફ બનાવી અને આપણો જે એનો વોટ્સએપ નંબર છે 90994 45645, આના ઉપર તમારે એ મોકલવાના. એનું કારણ કહું, આના ઉપર મૂકશો એટલે આપણે એપ્લિકેશનમાં ફ્રીમાં મૂકશું. આમાં આનો કોઈ ચાર્જ નહીં, એટલે કે તમારા પેપર હોય, કોઈ બનાસકાંઠાનું, કોઈ રાજકોટનું, કોઈ ગીર સોમનાથ, કોઈ સુરતનું, કોઈ બરાબર ઉત્તર ગુજરાતનું, કોઈ દક્ષિણ ગુજરાતનું, ગમે એના પેપર મોકલે આપણે ફ્રીમાં મૂકશું, જે તમને એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં ફ્રીમાં મળી જશે, જે આપણે દિવાળી કર્યું તે રીતે. એનું કારણ છે, કોઈને ગણિતનું પેપર લેવાઈ ગયું હોય, કોઈને બાકી છે તો બાકી છે એને કામમાં લાગશે, તો એને એસએસનું લેવાઈ ગયું છે તો એસએસ મૂકશે, તો બીજાને બાકી છે એને કામમાં લાગશે, બરાબર. તૈયારી માટેની વાત છે. વિભાગ સી 3 ગુણના ટૂંકનોંધ લખો. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ. અને હા, આ બધા આપણે જે તમે માંગણી કરતા હતા દર પરીક્ષામાં મોડેલ પેપર 30થી વધુ, તો એ તૈયારી છે, આ એ જ છે. ટૂંકનોંધ લખો બર્લિનની નાકાબંધી. ટૂંકનોંધ લખો પ્રાદેશિક અસમાનતા. ત્યાર પછી ટૂંકનોંધ લખો રાજ્ય પુનર્રચનાના પંચની ભલામણો. ત્યાર પછી ટૂંકનોંધ લખો વડાપ્રધાનનું સ્થાન અને કારોબારી સત્તાઓ. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો નાણાકીય ખરડા અંગેની જોગવાઈ બંધારણીય. ધીમે ધીમે ફેરવતો જવાનો, વિડીયો પોસ્ટ કરતો જવાનો, વાંચતો જવાનો. ચૂંટણી પંચ અને રાજકીય પક્ષો.
ત્યાર પછી એક પ્રશ્ન પૂછ્યો છે બહુ વ્યવસ્થિત. તમારા વર્ગમાં એક નવો વિદ્યાર્થી આવ્યો હતો. તે તમારી સાથે પાટલી પર બેઠો. શરૂઆતમાં તે તમારી સાથે મરાઠી ભાષામાં બોલવા લાગ્યો. તમે વિચારીને જણાવો કે તે કયા રાજ્યમાંથી આવ્યો છે. તો આપણને ખબર પડી જાય મરાઠી એટલે મહારાષ્ટ્રમાંથી. તે રાજ્યના લોકોનો પહેરવેશ કેવો હશે? ત્યાં કયો તહેવાર ભવ્ય રીતે ઉજવવામાં આવતો હશે? ગણેશ ચતુર્થી, બરોબર ને? આ તો આપણને ખ્યાલ જ છે. દક્ષિણ ભારતના મકાનો કેવા હોય છે? ત્યાર પછી આતંકવાદ એટલે શું? આતંકવાદ ફેલાવવા આતંકવાદીઓ શું કરે છે? હે, શું કરે છે લખ્યું છે. વિભાગ ડી, ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ વર્ણવો. વિડીયો પોસ્ટ કરતો જવાનો, વાંચતું જવાનું, સરસ મજાનું. ત્યારબાદ હૈદરાબાદ અને જુનાગઢના રાજ્યો ભારતીય સંઘમાં કેવી રીતે ભળ્યા, સંક્ષેપમાં ચર્ચા કરો. બરાબર, તો આપને ખબર છે સરદાર વલ્લભભાઈ પટેલની આગવા કૌશલ્યથી આ રાજ્યોને ભારત સંઘમાં ભેળવી દીધા. અથવા ગોવા, દીવ, દમણના ભારતીય સંઘમાં જોડાવાની પ્રક્રિયાનું વર્ણન કરો. તો એ પણ તમે વિડીયો પોસ્ટ કરીને વાંચી શકશો, લખી શકશો. ત્યાર પછી ટૂંકનોંધ લખો, ભારતમાં ચૂંટણી તંત્ર. આવું પૂછાઈ શકે, ચૂંટણી હે ને માથે, હા. ઔદ્યોગિક અકસ્માત વિશે ટૂંકમાં માહિતી આપો. ત્યાર પછી તમારે નકશામાં વિગત દર્શાવવાની. નદીમાં નર્મદા નદી, વન્યજીવ અભયારણ્યમાં સુંદરવન, પક્ષી અભયારણ્યમાં નળ સરોવર, રાષ્ટ્રીય ઉદ્યાનમાં વેળાવદર. બરાબર, તો આવી રીતે તમે નકશા પણ દર્શાવી શકશો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આ રીતનું પેપર જોતું હોય પીડીએફ, તો આપણે કીધું એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ શુભકામનાઓ. ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.